નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને ગુજરાત પ્લસ સાથે હું છું ધ્વની. અત્યારે હાલ કોંગ્રેસને લઈ અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સીધા જ તેની પર નજર કરીએ તો રાજીનામાની વાતો વચ્ચે ચિરાગ પટેલે સ્પષ્ટતા કરી દીધી છે. ચિરાગ પટેલે રાજીનામાની વાતને નકારી હોવાની બાબત અત્યારે હાલ તો માલુમ પડી રહી છે, પરંતુ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, ચિરાગ પટેલના રાજીનામા આપવાની વાત નક્કી મનાઈ રહી છે. અત્યારે હાલ તો ચિરાગ પટેલ આ વાતને નકારી રહ્યા છે. ભાજપમાં જોડાવાની કોઈ વાત ન હોવાનું ચિરાગ પટેલે કહ્યું છે. તો આ સાથે મંગળવારે ગાંધીનગર આવવાનું હોય છે અને તે જ રીતે તેઓ મંગળવારે ગાંધીનગર પહોંચ્યા છે. આ એક રૂટીન પ્રક્રિયા હોવાની બાબત ચિરાગ પટેલે જણાવી છે. ચિરાગ પટેલ કે જેઓ ખંભાતના ધારાસભ્ય છે અને તેઓના રાજીનામાની સતત ચર્ચાઓ જોવા મળી રહી છે. જો આવું થાય છે તો કોંગ્રેસ માટે એક વધુ મોટો ઝટકો ગણી શકાય. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા, પરંતુ જ્યારે ઘણા કહી શકાય કે છેલ્લા થોડા કલાકોમાં આ ચર્ચાઓએ વેગ પકડ્યું છે અને મીડિયા સાથે તેઓએ વાતચીત કરી હતી તો તેઓએ કહ્યું હતું કે તેઓ રાજીનામું નથી આપવાના. મંગળવારે કહી શકાય કે જવાનું હોય છે અને એટલા જ માટે તેઓ જાય છે. આ એક રૂટીન પ્રક્રિયાનો ભાગ છે. ભાજપમાં જોડાવાની કોઈ જ વાત ન હોવાનું ચિરાગ પટેલે કહ્યું છે. મંગળવારે ગાંધીનગર આવવાનું હોય છે અને તેટલા જ માટે હું આવી રહ્યો છું તેવી વાત ચિરાગ પટેલે કરી હતી. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે, પરંતુ અત્યારે હાલ તો ચિરાગ પટેલ તરફથી આ વાત નકારવામાં આવી છે. પરંતુ લગભગ કહી શકાય કે 3 કે 4 કલાકની અંદર આ ચિત્ર આખું સ્પષ્ટ થવાની શક્યતાઓ છે. એક ચર્ચાઓ એ પણ જોવા મળી રહી છે કે 11 વાગે ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે, ત્યાર પછી નક્કી થશે કે તેઓ ભાજપમાં જોડાય છે કે કેમ. પરંતુ 11 વાગે એક જે સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે 11 વાગ્યાની આસપાસ ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે અને તેઓ ગાંધીનગર જવા માટે રવાના પણ થયા છે. ત્યારે આખરે અત્યારે તો તેઓ રૂટીન પ્રક્રિયા કહી રહ્યા છે, પરંતુ આગળ શું થાય છે તે જોવું મહત્વપૂર્ણ રહેશે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ પાસેથી અપડેટ મેળવી લઈએ. ધવલ, જે ચર્ચાઓ જોવા મળી રહી છે, જો આવું થાય છે તો કોંગ્રેસ માટે ફટકો, ભારતીય જનતા પાર્ટીની welcome party શરૂ થશે, પરંતુ આ બધાની વચ્ચે ચિરાગ પટેલ તો અત્યારે નકારી રહ્યા છે આ વાતને, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો કોઈ પણ નેતા હોય તે પક્ષ પલટો કરતો હોય તો તે નકારતો જ હોય છે કે હું નથી જતો, હું પાર્ટી સાથે વળેલો છું, પાર્ટીનો સક્રિય કાર્યકર્તા છું અને પાર્ટી સાથે જ રહેવાનો છું. કોઈ પોતાના સ્પષ્ટ મુખેથી નથી કહેતો કે હું પક્ષ છોડી રહ્યો છું, રાજીનામું આપી રહ્યો છું. તે જ રીતે ચિરાગ પટેલનું પણ નિવેદન જોવા મળી રહ્યું છે કે મંગળવાર છે, આજે મંગળવારે ધારાસભ્યો ગાંધીનગર આવતા હોય છે, જ્યારે મંત્રીઓ મળવાનો દિવસ મંગળવારને ધારાસભ્યને ફળવાયેલો હોય છે. તે પ્રમાણે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે હું અહીંયા આવ્યો છું, પરંતુ ક્યાંક ને ક્યાંક મંત્રીને નહીં પણ અધ્યક્ષને મળીને ક્યાંક ને ક્યાંક રાજીનામું આપે તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે સૂત્રો તરફથી જે માહિતી સ્પષ્ટ થઈ છે તે પ્રમાણે કે ચિરાગ પટેલ 11 વાગ્યાની આસપાસ અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું સોંપશે અને જો જે વાત કરવામાં આવે તો અધ્યક્ષને રાજીનામું સોંપ્યા બાદ પ્રદેશ પ્રમુખ જે સીઆર પાટીલ છે, ભાજપના પ્રદેશ પ્રમુખ, તે દિલ્હી અત્યારે હાલ છે, દિલ્હીથી ગુજરાત પરત આવે તે સમયે ભાજપમાં જોડાય તેવા પણ સંકેતો દેખાઈ રહ્યા છે. એટલે કે ભાજપની welcome party છે તે 100% કહી શકાય કે શરૂ થશે. એટલે કે ચોક્કસથી જે સીઆર પાટીલની આવવાની રાહ જોવાઈ રહી છે અને ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે મેં પહેલા પણ કહ્યું હતું કે જે ચરોતર વિસ્તાર છે, ચરોતર વિસ્તારમાંથી જે કોંગ્રેસનું એક મોટું માથું કહી શકાય કે ચિરાગ પટેલ જે ખંભાતના ધારાસભ્ય છે, એટલે કે ચરોતરની જે બેઠકો છે ત્યાં આગળ કોંગ્રેસનું પહેલેથી પ્રભુત્વ રહેલું છે અને પ્રભુત્વવાળી બેઠક ઉપર પોતાનો ગઢ મનાવવા માટે ક્યાંક ને ક્યાંક આ રાજીનામું પાડવાનો ખેલ કરવામાં આવ્યો છે ભાજપ દ્વારા, તેવું પણ ગણી શકાય છે. અને એટલે કહી શકાય કે જે પ્રમાણે 11 વાગે, શાર્પ 11 વાગે શંકર ચૌધરીને રાજીનામું આપવા માટે ચિરાગ પટેલ પહોંચશે. અને ત્યારબાદ અત્યારે હાલ જે પ્રમાણે ચિરાગ પટેલે મીડિયા સાથે વાતચીત કરી હતી તેમાં કહ્યું હતું કે હું ગાંધીનગર આવ્યો છું આજે, પરંતુ જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે જે ધારાસભ્યો મંગળવાર અને બુધવારના રોજ, બુધવારે કેબિનેટની અંદર પોતાના જે પ્રશ્નો હોય તે રજૂ કરતા હોય છે, ધારાસભ્યો સાંભળતા હોય છે મંત્રીઓ મંગળવારના દિવસે, મંગળવારના ધારાસભ્યો મંત્રી જોડે જે ચર્ચા વિચારણા કરતા હોય છે, પોતાના મત વિસ્તારની જે રજૂઆતો હોય છે તે કરવા માટે આવતા હોય છે. તેના ભાગરૂપે હું અત્યારે હાલ મંગળવારના રોજ ગાંધીનગર આવ્યો છું, પરંતુ મેં પહેલા પણ કહ્યું એમ કે કોઈ પણ નેતા હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તે પોતાનો પક્ષ છોડતો હોય છે તે સમયે નથી કહેતો કે હું પક્ષ છોડવાનો છું કે હું જવાનો છું. તે જ રીતે ચિરાગ પટેલની ચર્ચા તે રીતે દેખાઈ રહી છે.
જી બિલકુલ ધવલ, 1990 બાદ પ્રથમ વખત ખંભાતમાં કોંગ્રેસ જીત્યું છે અને જો હવે ચિરાગ પટેલ રાજીનામું આપે છે તો એ પણ કોંગ્રેસ માટે કહી શકાય કે મોટો ઝટકો, અને જો એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે તો એ બાબત તો શરમજનક ગણાશે કોંગ્રેસ માટે.
ચોક્કસથી શરમજનક ગણી શકાય, કારણ કે મહેશ પટેલને હાર આપી હતી ચિરાગ પટેલે, કારણ કે ભાજપમાંથી મહેશ પટેલ ધારાસભ્ય પૂર્વ પણ રહી ચુક્યા છે અને તેમને પણ મેદાને ઉતારવામાં આવ્યો હતો. એટલે ચિરાગ પટેલ એક જાણીતો ચહેરો કહી શકાય કે 2022ની જે વિધાનસભા ચૂંટણી હતી તેમાં તેમની જીત થઈ હતી અને કોંગ્રેસને આ બેઠક હાંસલ કરી હતી. એટલે કોંગ્રેસ માટે માઠા સમાચાર એટલા માટે કહી શકાય કે પ્રથમવાર આજે બેઠક ઉપરથી જીત મેળવી અને તે જ વ્યક્તિ અત્યારે હાલ પક્ષ પલટો કરીને બીજા પક્ષમાં જતો, એટલે કે સ્વાભાવિક રીતે બેઠક ખાલી પડશે અને લોકસભાની ચૂંટણી સાથે સાથે આ બેઠકની પણ ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જેમ કે વિસાવદર બેઠક ઉપરથી ભૂપત ભાયાણીનું રાજીનામું પડ્યું છે, તે જ બેઠકની ચૂંટણી પણ લોકસભાની ચૂંટણી સાથે યોજાશે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે કહી શકાય કે જે ખંભાત બેઠક છે, ખંભાત બેઠક ઉપર કોંગ્રેસ પ્રથમવાર વિજેતા બન્યું હતું અને તે જ ધારાસભ્ય અત્યારે હાલ અટકળો ચાલી રહી છે કે રાજીનામું આપીને ભાજપ પક્ષમાં જોડે તેવી વાતમાં સામે આવી છે. એટલે કે ચોક્કસથી કહી શકાય કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને ખૂબ મોટું નુકસાન ગણી શકાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે માત્ર 17 ધારાસભ્યો, એટલે કે વિપક્ષમાં બેસવા લાયક પણ કોંગ્રેસ નથી રહી. એટલે 17 ધારાસભ્યોમાંથી જો આ એક ધારાસભ્ય રાજીનામું આપશે તો માત્ર 16 ધારાસભ્યો સાથે કોંગ્રેસ સંપૂર્ણ થઈ જશે.
જી ધવલ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, પરંતુ અત્યારના હાલના મહત્વના અને મોટા સમાચાર, કોંગ્રેસમાં ભંગાણ પડવાના એંધાણ જોવા મળી રહ્યા છે. ચિરાગ પટેલ કે જેઓ ખંભાતના ધારાસભ્ય છે તેઓ રાજીનામું આપી શકે છે. 11 વાગ્યાના સમયની આસપાસ તેઓ રાજીનામું આપી શકે છે. તેઓ ગાંધીનગર જવા માટે રવાના પણ થઈ ગયા છે, પરંતુ અત્યારે હાલ તો ગાંધીનગર દર મંગળવારે જવું એક રૂટીન પ્રક્રિયા હોવાની વાત તેઓએ જણાવી છે. પરંતુ સામાન્ય રીતે આપણે જોતા હોઈએ છીએ, જ્યારે પણ કહી શકાય કે ધારાસભ્યો રાજીનામું આપતા હોય છે ત્યારે એ જ બાબત તેઓ છેક સુધી કહેતા હોય છે કે તેઓ પોતે રાજીનામું નથી આપી રહ્યા, એટલે કે આ વાતને નકારતા હોય છે. ત્યારે હવે શું થાય છે એ જોવું મહત્વપૂર્ણ રહેશે.